મહુવાના બગદાણા ખાતે આજે ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બજરંગદાસ બાપાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી મહુવા તાલુકાના બજરંગદાસ ધામ બગદાણા ખાતે આજે ગુરુ પૂર્ણિમાના ઉત્સવ નિમિત્તે રાજ્યના સીએમ ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા બજરંગદાસ બાપાના દર્શનાર્થે આજે દોઢ લાખ કરતા પણ વધુ લોકોએ શીશ ઝુકાવી બાપાના આશીર્વાદ લીધા હતા આજે બગદાણા ધામ ખાતે ગુજરાત સહિત અન્ય રાજ્યોમાંથી પણ ભક્તો ઉમટી પડ્યા છે અને હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ બગદાણા બજરંગદાસ બાપાના ધામમાં આવ્યા છે અને પૂનમ ભરતા લાખો બગદાણામાં બજરંગદાસ બાપાની સવારની મહાઆરતીનો લાભ લીધો હતો અહીં ખાસ બે લાખ કરતા વધુ શ્રદ્ધાળુઓ માટે ખાસ ભોજનની પણ વ્યવસ્થા કરાય છે ત્યારે બગદાણા ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બજરંગદાસ બાપાના દર્શનાર્થે પહોંચ્યા હતા પ્રથમ બાપાના દર્શન કરી ત્યારબાદ આરતી કરી હતી મુખ્યમંત્રી સાથે ધારાસભ્યો અને સંગઠનના હોદ્દેદારો પણ જોડાયા હતા મુખ્યમંત્રીના આગમન બાદ ધ્વજારોહણ અને ગુરુ વંદનાનો કાર્યક્રમ યોજાયો હતો આતકે મુખ્યમંત્રીએ પ્રથમ સમગ્ર ગુજરાતવાસીઓને ગુરુ પૂર્ણિમા પર્વની શુભકામનાઓ પાઠવી હતી તેમજ આ પાવન અવસરે બાપાના ચરણોમાં શીશ ઝુકાવી વંદના કરવાનો જે અવસર મળ્યો તે અંગે ધન્યતાનો અનુભવ કર્યાનું જણાવ્યું હતું ਨਾ ਕਮਿਸ਼ਨ ਡਿਵਰਸ ਸਰ ਉੱਤਸਵਨ ਸਭ ਗੁਜਰਾਤ ਦੇ ਵਾਸੀਓ ਵेश ਵਾਸੀਓ ਸਭ ਨੇ ਗੁਰੂ ਪਰਿਵਾਰ ਨੂੰ ਖੂਬ ਖੂਬ ਵੇਖਾਓ ਅਜੇ ਕਹੀਏ ਅਗਰੇ ਦਾ ਪਾਪਾ ਜਗਾਈ ਸਿਰ ਜੁਕਾਵੀਂ ਇਹਨਾਂ ਦਾ ਆਪਨਾ ਕਰਵਾਉਣ ਨੂੰ ਮੌਕਾ ਮਿਲਿਆ ਕਿ ਆਏ મારી જાતને ધન્યતા અનુભવું છું અરે બાબાના ચરણોમાં આપ સૌવતી પ્રાર્થના કરી છે કે દરેકના જીવનમાં સૌ સાથે મળી અને માન્ય નેતાભાઈએ વિકસિત ભારત અને વિકસિત ભારત માટે આપણે સૌ સાથે મળીને વિકસિત ગુજરાત માટે સૌ સાથે મળીને આગળ વધીએ એ જર્જરના ધર્મેશ મહેતા એચ ટ્વેન્ટી ફોર ન્યૂઝ અમરેલી